મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સુરેન્દ્રનગર જિલ્લામાં ધ્રાંગધ્રા, મૂળી અને વઢવાણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સિંચાઈ માટે નર્મદા જળ પૂરું પાડવા રૂપિયા ચારસો સત્તર કરોડની યોજનાની વહીવટી મંજૂરી આપી છે. આ ત્રણ તાલુકાના પિસ્તાળીસ ગામોને સરદાર સરોવર નર્મદા નિગમ હસ્તકની કોઈપણ બ્રાન્ચ કેનાલ મારફતે આ યોજનામાં આવરી લેવાયેલ જળ સ્ત્રોતોને સિંચાઈના પાણીનો લાભ મળતો ન હતો. મુખ્યમંત્રી સમક્ષ આ સંદર્ભમાં સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ તથા વિધાનસભ્યો અને જનપ્રતિનિધિઓ તથા સ્થાનિક અગ્રણીઓએ કરેલી રજૂઆતનો મુખ્યમંત્રીએ ત્વરિત સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. મુખ્યમંત્રીએ નર્મદાના પૂરના વધારાના એક મિલિયન એકર ફીટ પાણી સૌરાષ્ટ્રને ફાળવવાના થયેલા આયોજનમાં સુરેન્દ્રનગર જિલ્લાના આ પિસ્તાળીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે રૂપિયા ચારસો સત્તર કરોડને વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી ત્રણેય તાલુકાના પિસ્તાળીસ ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીથી ભરવામાં આવશે. આના પરિણામ સ્વરૂપે અંદાજે ત્રણ હજાર પંચાવન હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે. તેમજ આ પિસ્તાળીસ ગામોને પાઇપલાઇનથી પાણી આપવાની યોજના માટે રૂપિયા ચારસો સત્તર કરોડને વહીવટી મંજૂરી આપી છે. આ યોજના દ્વારા ધ્રાંગધ્રા, વઢવાણ અને મૂળી ત્રણેય તાલુકાના પિસ્તાળીસ ગામોના તળાવ, સીમ તળાવ, ચેકડેમ નર્મદાના પાણીના ભરાવામાં આવશે. તેમજ આના પરિણામ સ્વરૂપે અંદાજે ત્રણ હજાર પંચાવન હેક્ટર વિસ્તારમાં સિંચાઈ સુવિધા સુદૃઢ બનશે.